ઓહો હો, ધોમ તડકો છે હો બાપા, માથું ફાડી નાખે એવો તડકો છે. ઓયમાં, થાકી ગઈ, બહુ કળતર થાય છે પગમાં તો હવે. પગ દુખે, હા, ઓરે રે, કળતર થાય છે, વાહો દુખે. તમને કહું એ એ આમ એક તો ઠેલા આડ આવે. એ ધોમ તડકો છે, ક્યાંક સોડાની દુકાન આવીને ઊભી રાખો ને.
અહીં ક્યાંય સોડાની દુકાન આડી નહીં આવે, ગામમાં જઈને ગામમાં આવીને પી લેજે.
ખબર છે કે આવો ભર ઉનાળો છે તો એવી ઉઘાડી ગાડી લઈને શું આવ્યા માર બેનપણીના લગનમાં? હું તો છત્રી ઓઢી લઉં, માઈ ગયું.
એમ નહીં, ત્યાં રાસ લેવામાં તો વાહે વારી નથી જોઈતી. હવે કે કળતર થાય, ત્યાં તો જામ્યું છે બધી બેનપણીઓ. સનેડો ને ટીટોડો ને છુક છુક ગાડી ને ભલા મોરી રામા ને ત્યાં તો જામ્યું છે બધી બેનપણીઓ, વાહે મારી નથી જોઈતું જરાય.
આ છત્રી કાગડો થઈ ગઈ, આ પવન પથ્થર ખાંડા.
હવે તન હંધુય નડશે, પવનય નડશે, સુરત દાદાય નડશે, હવે તન ગાડી નડી. તારો જ ઉપાડો હતો, આવી ગાડી લઈને જાવું છે ઉઘાડી બેનપણીઓ સામે હું હોશિયારી મારવા. હવે આવા ટાણે મારી માથે રાયડું નાખ.
આમ સીધું ડાસું કરીને હાંકવા માંડો ને સાના મના જાયમાં છો ક્યાર ના તે. હાશ, કાંઈ તડકો તો ઓછો પડ્યો. એક તો લગનનો થાકોડો છે, મજા આવી ગઈ હો પણ ઓલા રાસ કરવામાં. ભલા તારી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા. ભાઈ ભાઈ, એ ભાઈ ભાઈ, આ દીકરીઓ વાળાનો જમાનો આવ્યો, દીકરાના બાપ વળી ગયા વાંકા. ભાઈ ભાઈ, હા ભાઈ ભાઈ, ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા, ભાઈ ભાઈ. તમને કહું, ઓલા એન્ટ્રી કેવી કરી હતી બે માણાએ બુલેટમાં? કેવા બે માણા બુલેટમાં જતા હતા? તમારે એવી એન્ટ્રી કરાય ને. તારી રફતાર તરંગા હર હા હા.
મૂંગી રે ને ભાઈ, હવે આ બધું જૂનું થઈ ગયું.
ભલે ને, તોય મજા આવે લે. હાશ, પૂગી ગયા. હાશ, દુનિયામાં ગમે ત્યાં જાવી પણ ઘરે પૂગવી એટલે શાંતિ થાય. હાશ, ઓયમાં, થાકી ગઈ, આ લગનનો થાકોડો છે. પાછા તો એમાંય નથી કહેતા કે લાય હું ઠેલા ઝાલું.
ખોટાડીની ઠામાં અહીંયા લગી ઠેલા મેં જ પોગાડ્યા, મારો તો આમાં એકેય ગાભોય નથી.
ઠેલા થોડા મારે ઉપાડવાના હોય, મારે તો મારા બેનપણીના લગન હતા.
પાણી ભર દે ને.
એમ નહીં, તમે મહેમાન છો?
ના.
તો એ રહ્યું ફ્રીજ, ઉઘાડીને પી લ્યો હો. અમે થાકી રહ્યા હોય, અમે માણસ છીએ. હજી આખા ઘરમાં હંજર પોતા કરશું, આખા ત્રણ દીથી બંધ હતું ઘર. હજી આ ગાભાનો ઢગલો ધોયે, વળી ખાવાનું ટાણું થશે એટલે કહેશે રસોઈ કર. આમાં ક્યાં પૂગું? ગાભા તો તમારે ધોરાવા જ પડશે.
એમ નહીં, મારા તો બે જ જોડી છે, તારું કઈ તે કેટલી જોડી પહેર્યા? અહીંથી જવામાં, પછી માંડવાના, પછી પીઠીનો પીળો, પછી જમવાની કુરતિયું, પછી સાંજની ચણિયા ચોળિયું નોખ્યું, પછી જાનના ગાભા નોખા, વળી આવવાના નોખા. તારા જો પેલા.
ઈ હું કાંઈ જાણું બાણું નહીં, તમારે મદદ કરવી પડશે.
કુંવારાને મારી એક સલાહ હે, કુંવારા રહ્યો, બાકી આવું થશે. જોયું ને તમે?